રાજકોટના ઉપલેટાનો એક પ્રજાપતિ પરિવાર કે જે છેલ્લા પાંત્રીસ વર્ષથી માટીકામ કરીને વિવિધ વસ્તુઓનું નિર્માણ કરે છે, જેમાં ખાસ કરીને આધુનિક યુગમાં લુપ્ત થઈ રહેલા માટીના ગરબાઓ બનાવે છે, જેમાં તેઓ પર્યાવરણને નુકસાન ન થાય, ભક્તોની આસ્થા જળવાઈ રહે તે માટે માટીના ગરબાઓ બનાવી રહ્યા છે. નવરાત્રિ માટે ખાસ માટીના ગરબા બનાવીને લુપ્ત થતી કળાને જાળવી રહ્યા છે, જેના લીધે પ્રકૃતિને નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખીને ગરબાનું નિર્માણ કરે છે.
અમે માટીકામ કરીએ છીએ. ખુદ ત્રીસ પાંત્રીસ વર્ષથી આ માટીકામ કરીએ છીએ. અમે માટીના તાવડી, ગોરા ને ગરબા પણ બનાવીએ છીએ. કાચી માટીના ગરબા બનાવીએ છીએ કે કુદરતી માટીમાં ભળી જાય વિસર્જન કરીએ તો પણ. પાકા ગરબા જ બનાવતા નથી અમે. કુદરતીને નુકસાન થાય નહીં એવો બનાવતા જ નથી અમે. કાચી માટીના જ ગરબા બનાવીએ અને અનેક રંગબેરંગી ગરબા બનાવીએ છીએ અમે. ગરબા ત્રીસથી દોઢસો સુધીના કિંમતના ગરબા બનાવીએ છીએ ને જથ્થાબંધ આપીએ છીએ ને રિટેલ પણ વેચીએ છીએ. લારી લઈને પણ વેચીએ છીએ ને બજારમાં દુકાન પણ છે ભાડે. ગરબા બનાવવામાં અમારે એક દિવસના ઓછામાં ઓછા એંશીથી સો, સવાસો, સારામાં સારા કારીગર હોય તો સો સવાસો ગરબા બનાવે. એક ગરબો ઓછામાં ઓછા બારથી પંદર વાર ફરે ત્યારે ગરબો તૈયાર થાય છે. પહેલાં વહેલાં માટી ખૂંદવી પડે છે. માટી ખૂંદીને તેને ચાકડે ચડાવીએ છીએ. ચાકડેથી ઉતારીને એને ઘાટ આપીએ છીએ. ઘાટ આપીને એને હોલ પાડીએ છીએ. ટીપવાના હોય છે પહેલાં ટીપીને એને હોલ પાડીએ છીએ. હોલ પાડીને એને સૂકવીએ છીએ. સૂકવીએ ને પછી એમાં એને કાચ કાગળથી પાલિશ કરવો પડે. પાલિશ કરીને એને અસ્તરના બે હાથ મારીએ છીએ. પછી ઓઇલ પેન્ટના હોય, વોટર કલર હોય, એના બે હાથ લાગે છે. પછી એની ઉપર પેન્ટિંગ કામ કરીએ છીએ. ઓછામાં ઓછા અમે ચારથી સાડા ચાર હજાર ગરબા વેચીએ છીએ. લોકો જ કાચી માટીનો ગરબો માગે છે અને અમે સલાહ દઈએ છીએ કે કાચી માટીનો જ ગરબો લેવાય. પાકી માટીનો ગરબો લે ને તો એ વિસર્જન થતું નથી, એના ઠીકરા રખડે છે અને આપને પાપ લાગે છે, એ કચરાય છે માટીના. ને કાચી માટીનો ગરબો ઘર બેઠા જ વિસર્જન થઈ જાય કે તુલસી ક્યારે મેલી દો, પાણી રેડી દો એટલે ગરબો ઓગળી જાય છે.
નવરાત્રિના આ પાવન અવસર પર ગામડાઓના લોકો ડિઝાઇનર ગરબાઓની માંગ કરતા હોય છે, ત્યારે પરંપરાગત માટીના ગરબાઓમાં કામગીરી કરીને તેમને આ ગરબાઓ વેચવામાં આવે છે. આ પ્રજાપતિ પરિવારે તૈયાર કરેલા ગરબાઓને જથ્થાબંધ, હોલસેલ અને રિટેલમાં બજારમાં વેચવામાં આવે છે અને આ સાથે પરિવાર રેકડી અને ફેરીઓ કરીને ગરબાઓ વહેંચે છે.
અને અમે આજ કેટલા વર્ષથી આ માટી કામ કરી છીએ અને માટી બધું કરી આપ્યું છું. માટી કરું ત્યારે મારા ઘરના બધું કામ કરે અને હું બધું કામ કરી અને બધાયને હું આપણે આજુબાજુમાં ગરબા મૂકવા જાઉં છું અને ગરબા વેચવાય જાઉં છું. અમે ઓછામાં ઓછા પાંચથી છ હજાર ગરબા બનાવી છીએ. અમારા ઘરમાં પાંચ સભ્ય છે. મારા દીકરાની વહુ છે, બે દીકરા છે, અમે અમે બે માણસ છે. આજે અમે ઝાઝા વર્ષથી આ ગરબા બનાવી આપી છીએ. અમે બધું કામ કરી છીએ. માટી કામ તો અમે બધું બનાવી છીએ અને કાચી માટીના ગરબા કરી છીએ. અમે ગરબા દોઢ બે મહિનામાં તૈયાર થઈ જાય. રોજના અમે બસોથી ત્રણસો ગરબા કરી અને કલર કામ કરીને તો બસો ગરબા થાય. અને અમારા ઘરે ઘણાય સિતરવા હોત આવે છે. અમારા ઘરે ભગવાન કામ કરી ગયા હતા અને અમારા દસ પ્રજાપતિના જ અમે બધા દીકરા છે અને એ અમારે અમારે બધું અમને એને વસ્ત્રો બધાય અમને આપી ગયા છે. જનોય આપી ગયા, કમંડર આપી ગયા છે, એ બધું અમને આપી ગયા છે ભગવાન.
અમે માટી કામ કરીએ છીએ. મારા પપ્પા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ માટી કામ કરે છે અને નવરાત્રિમાં અમે ગરબા બનાવીએ છીએ. મારા પપ્પા કાચી માટીના, અમે પાકા ગરબા યુઝ કરતા નથી અને અમે એમાં જાત જાતના કલરના અમે ગરબા બનાવીએ છીએ, જેમ કે લાલ, સફેદ, ગ્રાહક જેવા માગે એવા અમે ગરબા બનાવી આપીએ છીએ અને અમે તેમાં સુશોભન કાર્ય પણ કરીએ છીએ. અને અમે રોજના ત્રીસથી ચાલીસ ગરબા બનાવીએ છીએ અને અમે ઘણા ત્રણ ચાર વ્યક્તિ હોય તો અમે સો દોઢસો ગરબા બનાવી. એમાં ફ્લાવર, સાથીઓ, ત્રિશુલ અને નામ માતાજીના નામવાળા ગરબા અમે બનાવીએ છીએ. પછી જેવા ગ્રાહક કહે તેવા અમે બનાવી આપી. રોજના અમે એક વ્યક્તિ હોય તો ત્રીસથી ચાલીસ થાય અને ત્રણ ચાર વ્યક્તિ હોય તો સોથી દોઢસો ગરબા થઈ જાય.
આ પરિવાર પોતાને મળેલા વારસા અને કળાની મદદથી અદ્ભુત ગરબાઓ બનાવે છે અને આ સાથે બીજા લોકોને પણ રોજગારી પૂરી પાડે છે, જે સાદા ગરબાને સુશોભિત કરીને રોજગારી મેળવે છે. તેઓ આ ગરબાઓમાં આભલા, ટિક્કી, સિતારા, મોતી વગેરે ચોંટાડીને ગરબાઓ તૈયાર કરે છે, જે ગરબાઓ પચીસથી દોઢસો રૂપિયા સુધીમાં વહેંચાય છે.
અમે કુંભારી કામના વ્યવસાયમાં સંકળાયેલા છે. નવરાત્રિ નિમિત્તે અમે ગરબાનું ચલણ રાખીએ છીએ. ગરબામાં અમારી પાસે ઘણી વકલ છે, જેમ કે નવરાત્રિમાં લાલ રંગના ગરબા, કલરવાળા ગરબા ઘણી જાતના છે. અને નવરાત્રિમાં અત્યારે ગરબાનું ચલણ રૂપિયા ત્રીસ રૂપિયાથી માંડીને અત્યારે સો રૂપિયાનું સો રૂપિયા સુધીનું ચલણ છે. અત્યારે માણસમાં રોજ અલગ અલગ પ્રકારના રોજ નવા ગરબા ગ્રાહક માગે છે. જેમ કે અમે માટીના ગરબાનો અત્યારે ખૂબ આગ્રહ કરીએ છીએ માણસને કે માટીના ગરબા લ્યો, તેથી આસ્થાનું પ્રતીક એક જળવાઈ રહે, માણસની આસ્થા એક જળવાઈ રહે.
નવરાત્રિના સમયે લોકો પોતાના નિવાસ સ્થાને અને ધાર્મિક સ્થળે માતાજીના ગરબાનું સ્થાપન કરે છે. નવરાત્રિના પાવન અવસર પર લોકો માટીના ગરબાઓની ખરીદી હોંશે હોંશે કરે છે. બજારની અંદર આ ગરબાના ભાવ હાલમાં રૂપિયા ત્રીસથી લઈને દોઢસો રૂપિયા સુધીના રાખવામાં આવે છે, જેથી સૌ કોઈ લોકોને આ ભાવ પોસાય અને ગરબા બનાવનાર પ્રજાપતિ પરિવારને પણ તેમની મહેનત અને ખર્ચનું યોગ્ય વળતર મળે અને ખર્ચ ઉપજ પણ મળે તે માટેનું આયોજન કરાયું છે. રાજકોટથી આશીષ લાલકિયાનો અહેવાલ, ઈટીવી ભારત.